આજ તો ફાઇનલી મિત્રો હે ને ગમે એ થઈ જાય ને તો આને આજ જવા ન દેવાના, એટલે નથી જવા દેવાના.
હાળી લઈને ફરવાના હોય પણ ગાંડી ના ગણશે.
હા હા, આવી હાલો.
આસી વાત કે.
તી ન જવાય તી.
જવાનું છે એટલે.
ને જવાનું લો. અમે તો 2, 4, 5 મહિના થઈ ગયા તે દૂર ને ગયા.
હું સેદા લાવ્યો પાછું જાય કોટડા તેવા તમને બતાવી કોટડાનું વ્યૂ.
ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં છો તો મજામાં જ રહેવાનું હોય. અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો બધા ચા પીવા. હવાર હવારમાં ચા બની છે મસ્ત મજાની. છોકરાએ ચા પી લીધી, આપણે પીવાની બાકી છે.
હા, ચાલો તો મિત્રો ચા પી લઈ ફટાફટ કા.
હા, તો આપણે ચા પાણી પી લીધા ને ચા પાણી પી સાહેબને જવાનું હતું દરિયામાં, તો એ વૈયા જશે દરિયામાં અને આપણે હવે ઘરનું કામ કરવાનું છે. તો ઘરનું કામ તો આપણે જે બધું કામ પડ્યું છે એમને રાંધવાનું, સાસ તાણવાનું છે, પછી બહેનનું વાહિંદું નાખવાનું ને બધું કામ પડ્યું છે. અને આ બે બેનો જાય કેવલને રંબાડે ને હિસકો નાખે. કાનન છે કેવલને રમાડે કે હે? હા, એ બે બેનો છે કેવલને રમાડશે. તો હું છે ને ઘણું ખરું કામ બધું કરી નાખું ને સાહેબ એ આગળ આવી જાહે, બધા પકડવા ચાલે છે, હોંડિયા લઈને આવશે હમણાં. ને હું કહેતી, પવન જોતા કેવો મસ્ત આવે છે, ટાઢો ટાઢો બહુ મસ્ત પવન આવે. બોલો આજમાં તો કેવો આવે, કેટલો પવન છે અત્યારથીનો, એટલો પવન છે. હજી તો બપોર પછીનો પવન વચ્ચે, પવન બપોર પછીનો વચ્ચે હું અત્યારે જો અહીંયા ઊભી ને અહીંયા ઊભું નહીં રહેવાય બપોર પછીનો, એટલો તો પીણો આવતો હશે એવું બધું છે ને. તો કેવલભાઈ રમે ને ત્યાં ફટાફટ છે ને કામ બધું પતાવી દે.
ફાઇનલી આપણે વ્યવસ્થિત દરિયામાં લઈ ઘરે ને બેસી જાય ડાયરેક્ટ ડાયરેક્ટ જમવાનું. ભૂખ લાગી છે મારો ભાઈ દુનિયાને. આમ જો, બસ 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 બસ. આ ચોખા ઘીમાં ચોખ્ખું પિયર મધ નાખ્યું, મધ મારો ભાઈ. આમ જો મધ. એ બોલો માં છોકરો ઘડીક બોલતા નહીં. આમ જુઓ મધ અને એલા ગળાપો ખવડાવશો તમે મને આમને બોલી બોલી. ઈલા મારો ભાઈ બોલો મેની ભૂલાઈ ગયો મારે. હું તમને કેવું હું યાર કહો મિત્રો. ફાઇનલી છે ને ઘી અને મધ એક વખત કોક ખાજો, ટેસ્ટ કરજો, કેવી મજા આવે. બાકી આમ જો ઘીને ગળે છે. આ તો હું ખાવાનું નહીં, આ તો એક જરીએ મને ભાવશે નહીં. મને ભાવશે આ ઘી ને મધ બેસ્ટમાં બેસ્ટ. પછી ટમેટા, વટાણા, બટાટા અને રીંગણા એનું છે શાક. તો ચાલો બધા મિત્રો. વટાણા નાખો ને નાખો વિંધાય એટલે. અને અમારા ભાઈ પવન ઉડ્યો તો એક દી માં છોકરા અને હું ને જીથરા ભાભા દેવા એટલે કે બાવા દેવા એવા ને હાવ હાવ હાલત પર્વત બદલ બદલ કે રાહ કુદાર એની તેમ થઈ ગયો ને. ચાલો તો જમી લઈને ચાલો બધા મિત્રો જમવા. એટલે હું છે ને દરિયામાં ગયેલો તો દરિયામાં એટલે આવી ગયો છું અને અમારે મહેમાન આવી જશે. તો મહેમાન જો અહીંયા બેઠા છે, એક બે ત્રણ ચાર ભાઈ આવ્યા છે. તો ક્યાં ગામ તમારું? દુઘેરી ડોળિયા. વાહ ભાઈ વાહ. અને જો અહીંયા ઠેઠ આવા તડકાના મળવા આવ્યા તો.
એ મળવા આવ્યા તડીકાના, એમ હું એ મળવા જવાનો છું પણ હાંજનો. એ તમને હું પછી છેલ્લે છેલ્લે બતાવી. અને ઘડીક બેસીને હવે સાબા પાઈ દઈ, પછી મહેમાન લઈ રજા અથવા બેસે તો આપણે કંઈ કહેવાય નહીં ભાઈ. હવે સારું કહેવાય આવ્યા એ પહેલાં આપણી માટે એ જ મોટી વાત કહેવાય ને. તો ચાલો બને રહેજો.
ફેમિલી બપોર થઈ ગયા, આપણે નાહી ધોઈ નાખ્યા, બધું કામ ઉકલી નાખ્યું. બપોરે ઠેઠ ઉકલીશું આજમાં તો, કેમ કે થોડા ઘણા ગોદડા ધોયા અને બધાને જરસ્યું ને કોટ ને એવું બધું ઘણા બધા કપડાં ધોયા આજમાં તો. હવે પવન ઉડે એટલે બધું ધોઈ ધોઈને ટાઢે વી ગઈ તો ધોઈ ધોઈને બધું મૂકી દેવી. અને સાહેબે જો અહીં પપી ખાવાનું શરૂ કરી દીધું. કેમ સાહેબ?
આવું કઈ મેં કલાવ મારા વાલા
ફોનમાં વાત કરવાનું શરૂ ને ખાવાનું શરૂ ને
દેખાય છે
એની હાલ ક્યારે વાત કરે.
ખાવું હે કોઈને?
નહીં, તમે એકલા એકલા ખાઈ લો ને.
બહુ
નેન્સુબેન જો જાગી ગયા કા? નેન્સુબેન હોય ને જાગી ગઈ હે? આમ પડી જાય, પડી જાય તું.
બીબી કરી ગઈ, બીબી કરી ગઈ.
હે હું કે કહીશું
રોહિત
ક્યારે ના લો
કેરી જો આજમાં એટલે ખરી ગઈ પછી કા?
એ શરબત બનાવું હે?
હે તમારે પીવું તો બનાવો, મને તો પીવું પીવું તો ઘણું થાય, પણ તમે કોઈ પીવા નહીં દેતા ને.
શરબત બનાવું, બહુ મસ્ત બને.
હું
હમણાં પોપિયું છે કાચું છે ને તો મેં ઓલું કરી લઈ.
હે પીવા દેહી મમ્મી, હે પીવા દેહી.
પોપિયું ખાવાનું નહીં કહેતા ભાળો મને તરબૂચ બનાવવાનું કે એ મારે ખવાય નહીં, તે
અંજિકા અને કેમ કરતો
એ તમારી બેન વિડીયો ઉતારે,
પીવાય નહીં તે. હે
તો એક મને ત્યાં તો
હાલો હાલો, તો સાહેબ પોપિયું ખાય છે.
તમારી બેન વિડીયો ઉતારો, તમારી બેન વિડીયો ઉતારે તમારો.
અને પવન જો આજનો આજે વધી ગયો છે બપોર પછીનો, હજી તો પૈણું આવવાની શરૂઆત નથી, પણ શરૂઆત થાય ખરું.
એ આ કાંઈક કે
હું કે
આટો મારવા આવો એમ કે મને
આટો મારવા
આટો મારવા આવું ને હું.
નહીં,
હાલો હમણાં મેળો કરવા આવો ભાઈ, પોપિયું ખાઈને નીકળું.
કાંઈ દાવ નહીં હો.
કેમ
હું કેમ
મેળો કરવા આવો?
જાવ લ્યો, ખબર પડે,
આવું જ છું આગળ તમે જુઓ. આ તમારી બેન ના પાડે તોય આવું જુઓ.
જાવ લ્યો. આજ તો ફાઇનલી મિત્રો હે ને ગમે એ થઈ જાય ને તો આને આજ જવા નહીં દેવાના, એટલે નથી જવા દેવાના. મને એટલી દાસ થઈ ગયેલી છે કે અમારે નહીં આવવાનું, અમારે જવાનું જ નહીં. અમે ક્યાં દૂના ગયા તા
કઈ જાતો નહીં
તો તમારે દવાઈ નહીં આવે.
હે? કેમ ન જવાય?
તારે ન જવાય, નાનો છોકરો છે કેવલ ઓલી ન જવાય, તડીકા તપી ન જાય
તડકાને તપી દે ને તમે કેવલ ને ભૂત આવી જાય શરીરમાં.
કાંઈ તડકાને તપી ન જાય. હા કાંઈ આવે નહીં હો.
એટલે ન જવાય, એમને ખબર પડે.
અંદા તો હું બધા છોકરાને લઈને જતા છે, બધાને એમ જ થતું હશે ને.
કાકા નહીં આવી જાય. એ તો છોકરા એમ મોટા થઈ ગયેલા હોય થોડા થોડા લે.
કાંઈ નહીં,
હા એ ભાઈ હું
કાંઈ નહીં,
અમે જોયું હો પાછા.
આવવાનો છું હો, તમે મોજ કરો.
તમે ગમે એમ કરો એટલે આજ તો અહીંથી આમ બહાર પગ મૂકો લ્યો. આજ આજ જાવ લ્યો.
તો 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 તું એ તું જોઈ લે તો આમ જો આ
તું પગ મૂકીને મૂછી મુંડાવી નાખે એમ કહેતા.
એ નથી જાવ, નથી જવા નથી.
હજી નો જવાનું થાય ને તો હજી છે ને ઈએ કાઢ નાખું, બાકી જાય તો ને જાય જ તે જાય જ.
એટલે તો આજ તો જાવ લ્યો તમે સીના બહાર પગ મૂકવા.
એ નંદુભાઈ
વિડીયો બંધ કરી દે અને હું જવાનું તો તાર
શું કરો?
વિડીયો એટલે બંધ કરવાનો.
ખાઈ કરી લે તો એટલે પોપિયું ગયું તો પોપિયું અહીં તો મેં ફગાઈ
અને તમે ફેમિલી મિત્રો આજ છે ને જોજો બધા, આજ તો કોટડે
ના જાવ ખાવ.
દીધું હે
જવા જ ન દેવાનું, એટલે જવા જ ન દેવા. પૂનમ દી એને મેળે જવું. અમે ક્યારેક એમ કીધું હોય ઊભા એમની મેં એમ કીધું હોય રવિવારના ચૈતર મહિનામાં રવિવાર હોય તેથી મેં એમ કીધું હોય કે મારે જવું છે કોટડા એમ, તો એ શું કહે કે રવિવારે કેટલી ગરદી હોય ને જવાય, ગાડી હાલે ના.
પછી એમ નથી નંદુ ઉભો રે એને તો કેમેરો તું કેમેરા કરાઈને
તો આજ તો પૂનમ છે, કેટલી બધી ગરદી હોય ને કેવો મેળો હોય, તો આજ તમારથી કેમ ગાડી હાલશે?
હાલ આવું તો હું છે લાવી ઊભી રહી. ઈ બીજું કાંઈ બાઈ નહીં, હું જો કીધું નો કોટડા
જાવ આવું.
તે ન જવાય તે ને જવાનું.
એ જવાનું છે એટલે તાર થાય કરે.
લો અમે તો 2, 4, 5 મહિના થઈ ગયા તે દૂર ને ગયા.
હું છે લાવી હો. એ આને ડબ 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 ઈ કે મને કીધું ના લઈ જાય એમ કે બોલો કે જે લઈ જાય કે એમ આપો.
જવાનું જ નહીં. અસલ કોટડા મને જ લઈ જાય ને ત્યાં સુધી સાહેબ કોટડા નહીં જાય.
લે
ફાઈનલ છે લે.
વિડીયો બંધ કરી દો પછી મિત્રો તમારો વારો હોય તો મિત્રો નહીં આનો આનો આનો
હા મિત્રો ના
મિત્રનો વારો છે આમ.
વિડીયો બંધ કરી દે. સોરી મિત્રો તમને નહીં કહેવો.
તમારે બધાનો વારો પાડી, મારો નહીં પાડે. આ તો કોટડા જવાના જ નથી, જવા દેવાના જ નથી.
તો હું છે ને વિડીયોમાં તમને બતાવી કોટડા જઈને તો જ તે કહેવાનું મિત્રો.
હું અહીંયા છે ને જોઈએ જોઉં છું. આ તો સાહેબ તમને કેવું કોઈ કેવું કોટડા દેખાડે એમ સાહેબ કેવા જાય કોટડા.
એ નંદુડી હું આવું છું તો તાર થઈ જાય કાલે આપણે જવાનું છે મેળામાં રખડવા. હું જાઉં છું, આવું ને આવું કે
હાળી લીન ફરવાના હોય તો ગાંડી ના ગણશે.
હા હા આવી હાલો.
આસી વાત કે
ગાંડીના ગણે કે ગમે એવા ગણે તોય જવાનું છે એટલે જવાનું છે. મારે હાળી છે કેમ કે મટી જાય. હાચી વાત કે મિત્રો?
જાવ લ્યો, જાવ ની જાવ ની જાવ જાવ
હાલો એ તાર થાવ તો જલ્દી આવો
આય કાલ
જાવ જાવ જલ્દી
ફટાફટ તાર થાવ. હાલો
કાકે આપણે બેન બાંધ દેવું.
થોડો મળે જાવ, થોડો મળે જાવ.
જલ્દી તાર થાવ. એની પાસે સાકું છે પછી જાઓ.
આ તો જવા જ નહીં દેવાના ગમે એમ થાય તોય.
ગાડી સારી કેટલે.
ફેમિલી હાંજ પડી જશે ને દી હાથમાં જશે બે બે બધું દવા જશે ને વ્યવસ્થિત કામ થઈ જશે. આજમાં પાછું અમારે બહુ પોણા પાંચ કામ થતા એમાં બ્લોગ એને બનાવી એક નામ. જો હવે છે ને અહીંયા અમારે સોમહારના દીની માંડવી પડી એટલે કે મગફળી કહેવાય આને કહેવામાં આવે. શું કહેવાય એલી? સિંગ. સિંગ કહેવાય, મગફળી કહેવાય ને અમારી ભાષામાં કહેવાય આને માંડવી. તો આમ જો માંડવી મારા વાલા આખો કોથળો 2000માં કોકને આપી દેવો છે, મારો ઉધડો લઈ જાય તો હે આપી દેવો. તો આ તો શું કરું?
કાંઈ હવે આપવો નહીં કોઈને. તો સોમાની તેની વાત કેટલી મહેનત કરવા એક પથળા રે.
તો શું કરવું?
હવે ખોલવાનું
કાંટો વાગી ગયો. નીકળી ગયો. હું ફળી લાગી એટલે કે માંડવી ફળ છે એમ કે તું શું કરવી?
આને તો સોમાં વાવી દેતી હું વાવી
કોણ વાવશે? હું તો ભાઈ હવે માંડવી છે હું પણ ખેતરથી કંટાળી જાઉં તો વાવવાનું થતું જ નથી. કેમ કે મારે 35,000 વાણ તૂટ્યા અને ઓલા ખરે 57,000 કે એમ કે તૂટ્યા, મારો ભાઈ બરબાદ થઈ ગયો. ખેતરે મને ખેતરે તો લેણા કરાવી દીધા.
વાવવા નહીં દે.
હવે તો કાંઈ ખેતરનું કામ તો આજે નહીં ને કાલે નહીં કરવાનું નથી, ખેતરનું કામ હોવાય. હવે કાંઈ કોઈ મસ્તીની લેટ કરીને હું અંદર વી પવન બહુ ગણતો ને એટલે તો યાર બન્યા રહેજો ને. મારે જો કે કોટડા જવાનું હતું નંદી પાસે જતો હો, મારા હાળી પાસે, પણ હંધુય કેન્સલ થયું. કેમ કે કાજલ કે મને ત્યાં લઈ ન જાઓ, તમને જવા દેવા નથી મારે. એ કે હું કે દૂર નથી ગઈ, પણ સાચી વાત છે ભાઈ. કેવલભાઈ અમારે ડેબામાં કે પેટમાં હતો ને તે દિવસની ત્યાં નથી ગઈ બહાર, બરોબર? એટલે કોટડા બોટડા એમ. તો પછી તમે સમજો બધાય, મારે એને લઈ જવી પડે. હવે હવા મહિનાની માથે થઈ ગયું છે, તોય તે હું લઈ જતો નથી. કેમ કે વચમાં કેવલ હમણાં તમને ખબર છે ને કેટલો રોયો, એટલા માટેથી હું લઈ જતો નથી. ને પછી આપણે વિડીયો પરાણે બળજબરીથી બંધ કરી દીધો, ઘણું બધું બાંધ્યા છે. બાકી મારે જવાનું હતું પણ હું ગયો નથી. પછી આજનું હવે આજમાં હું હારી ગયો ને એ જોડી જીતી ગઈ છે, બાકી કાંઈ વાંધો નહીં. તો હું ફરી વાર પાછો જાય કોટડા, તેવા તમને બતાવી કોટડાનું વ્યૂ. બાકી મેળો ન થયો તો કાંઈ નહીં, મેળો અમારે ભાઈ ઝઘડાવાળો મેળો થયો. તો એ અહીંયા વી આવ્યો, હું લેવા આગો ખબર છે, બાંધેલા છે એટલે બહુ ડિસ્ટર્બ ન કરે બાઈને, અત્યારે ખોલાઈ પડે ને. તો હવે પછી મળશું બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. કોમેન્ટમાં કોઈક કંઈક કહી દેજો કે મને બહુ ઠપકો ન દે, બરાબર? મને કોટડે જવા ન દેવાય તો એને શું થાય, તું કોટડે ગયો તો હશે ને, તો કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, એ કે મારે તો આવવું એમ, મને દઈ ચડીને એને દઈ ચડી હતી, એ જીતી ગઈ ને હું હારી ગયો. કોમેન્ટમાં કહી દેજો કંઈક. Bye bye.